કેમ છો મિત્રો, મજામાં ને? તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે રૈયોલી ડાયનોસોર પાર્કમાં. તમે પણ આયા હશો શાયદ. જોવા તમે આ બધું એક મસ્ત મસ્ત અહીંયા જોવાલાયક વસ્તુ છે, તો જોઈ રહ્યા હશો. જો જોરદાર જોરદાર છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે રૈયોલી પાર્ક બતાવવાનો છું. જોઈ રહ્યા છો, જોરદાર જોરદાર જોવાની વસ્તુઓ છે. એ ગાડી જો એ કરો હું પણ આવા ખુદકામ કરો. જો હા ને, રિયલ હોય એવું લાગે. જુઓ જુઓ, દેખાય? તો આ બ્લોગમાં જોવાનું છે બધું મસ્ત મસ્ત. એટલે પહેલા એ ગાડી ડાયનોસર હતા એમ કે મોગા બધા જોઈ રહ્યા હો. રાહુલ કેને યાર કશું
ચાઇનીઝ તો બધા આવી ગયા.
અલે આ સાહેબ શું કરે? જુઓ, આ એકદમ રિયલ લાગ્યું મને તો પહેલા તો.
પેલા તો ચાય બે લેવા.
સાહેબ, ઓ સાહેબ, ચાબા મંગાયા ને? જોઈ રહ્યો, આઈ રહ્યા, જોઈ રહ્યા. ઓહો કનુભાઈ, ચમ છો, મજામાં ને? જો એ અલ્યો બુનના તો વાર બાર બધું ફેરાઈ ગયું. જુઓ તમે બ્લોગમાં.
અરે
અલે ભાઈ, હેરાન ના કરે લે ને.
યાર નહીં કરવી, એમનું કામ કરવા દો. બધા ચાઇનીઝ છે.
જો આયો કશું કરે પંપચ.
પેલા
હવે જોરદાર જોરદાર જોવાની વસ્તુઓ. જો સેટે તો ને રિયલ હોય એવું જ લાગે. જોવાની વસ્તુ મસ્ત મસ્ત. ગમી ગમી હો ભાઈ. રાહુલ, ટિકિટના પૈસા વસૂલ. હું કેવું તારું?
અરે વસૂલ વસૂલ.
હા, એમ મજા આવી જોવાની. જુઓ, હા, ફાઇટ ચાલુ હો, યુદ્ધ જોઈ લો, મજા આવી ગઈ જોવાની.
આ ફાઈટ ચાલુ ફાઈટ.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે આખું ડાયનોસર પાર્ક તમને બતાવવાનું છે. ચલો, તો અમારા કોલેજના મિત્રો બધા જતા રહીએ છીએ ઉપર. હવે ઉપર હું જોવાનું હો પણ એવું હો? ચલો તા ઉપર. જો જોરદાર જોરદાર. રાહુલભાઈ, કશું કોને યાર, ફોલો બોલો કરી દેજો એમ કશું.
ફોલો કરી છે.
હમ જો.
જોવાનું બહુ મસ્ત છે. તમે પણ
અરે આ મરઘું ઉધું લટકાયું કાં? મરઘું કું લે
ઉડન ખટોલા.
ખટોલા. જો તો બ્લોગમાં આયરું જો, મસ્ત જોવાની વસ્તુ હોય બધી. જયદીપભાઈ, બે શબ્દ કહો.
જે ના આવ્યા હોય
Thanks. Love you.
બોલો બોલો.
જોવા કરી કેવું છે.
જો તમે પણ જોયું ના હોય, રૈયોલી ડાયનોસોર પાર્ક ફર્યા ના હોય તો આવા બહુ મસ્ત મસ્ત જોવાની વસ્તુઓ છે. જો આમાં હું ફક્ત સિત્તેર રૂપિયા થ્રીડી.
ફક્ત સિત્તેર રૂપિયા ટિકિટ છે. થ્રીડી થ્રીડી.
જુઓ, દેખો. અલે હા પાયો લે.
જુઓ તમે, જોરદાર જોરદાર જોવાની વસ્તુ છે ગાડી. અલે ચાલો લેવાના, પકડો લે.
પકડો પકડો.
बंद करो, हाथ जोड़ के मैं मैं।
પકડો પકડો.
હાથમાં નહીં આવતો લે. દંડુ લે, દંડુ લે, દંડુ લે, દંડુ લે. જોરદાર. જો, હા લે, જો જલ્દી લાય, લાય કોથરી લાય, કોથરી લાય, મેં ગાલ દો કોથરી લાય. પૈસા વસૂલ કરવાના.
અરે પૈસા ડબલ વસૂલ થઈ જાય.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
હાય, જો અલે, આ તો હારા આપણા બાજુ આવતું હોય એવું લાગે.
હા. નહીં.
બેહો લે થોડીક વાર, બેહો બેહો. પૈસા વસૂલ કરવાના, સિત્તેર રૂપિયા આલ્યા ટિકિટના. હા જુઓ, જોરદાર. પણ હારી ગરમી લાગે, એસી બેસી નહીં આવી ગાડી.
હીટ મારે, હીટ મારે.
બસ હું શું કરે? હું હીટ મારા. મસ્ત જોવાની વસ્તુઓ, પૈસા વસૂલ છે.
ડાયનોસર આવે ડાયનોસર મોટો.
ફરી તમે પણ આયા ના હોય તો આવા રયોલી ડાયનાસોર પાર્કમાં.
સિત્તેર રૂપિયામાં આખો દિવસ કરો.
સિત્તેર રૂપિયામાં આખો દાડો ફરવો, આખી રાત ફરવું હોય તો એમ ફરવા મળશે.
પૈસા વસૂલ.
પૈસા વસૂલ હોય એમ.
હા,
આ આઈને તમારે બાઈને ને કરવાનું નહીં થાય, મને તો ખબર.
હમણાં જ જતું.
હા, મન નહીં થતું, પણ હવે જવું તો પડશે ને ઘેર. બોલ્યા
આવી જવું રયોલી.
એ તો થાચ. બસ જોઈ લીધી.
આવા તો ખબર પડે નહીં.
ભાઈ ગરમી લાગવાની મજા આવે, બહાર જવું પડશે. જુઓ તમે, હા હાલે પથરા હાલે ઘણા પથરા.
પથ્થરની સાચવણી કરેલી છે.
હા બધા
બધા અલગ અલગ ટાઈપના પથ્થર છે.
સમજાય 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 સમજાય.
લખેલું હોય વાંચી, આપણે અંગ્રેજી થોડું રજા પડે.
આ તો ઇંગ્લિશ છે ભાઈ, આ આપણા પલ્લે પડે નહીં ઇંગ્લિશ. સોરી, એ આપણા પલ્લે પડે નહીં. આપણે સોરી એકલો શબ્દ એવો હોય ને કે હરેક ગુજરાતી ના આવે.
હા,
સાચી વાત ને? કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. સાચી વાત ને જયદીપ?
સાચી વાત.
સાચી વાત.
સોરી તો બધા મોડા બી નીકળે, બરાબર? અભણ માણસે કહે કે સોરી હતા એ તો આ તો ફોનના લીધે ટેકનોલોજી. હલ્યો જુઓ, તો હવે બહાર જઈએ. અહીં તો બધું મેં જોવાનું પતી ગયું જો કે,
જોવાનું હોય પણ આ તો ઉતાવળમાં
પણ આ તો ઉતાવળ છે થોડીક, એટલે બમ બમાઈને જઈએ. તો હવે બહાર જઈએ, હેડો બહારનું બતાવીએ કોઈ જોવા લાયક હોય તો. જઈએ ફાઇનલી આપણે જોયે જોરદાર.
બહાર પણ જોવાનું.
બહાર પણ જોવાની સારું સારું હોય બધું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જો જોરદાર જોરદાર. ઓય ઓ બુન, બે શબ્દ કહો તો ખરા તમે.
તો અમારે શર્મા હે થોડો. રાહુલ, કશું નહીં, ટોયલેટ હે ખાલી. હું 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 જયદીપ
બડામાં ઘરમાં.
बड़ा मगरमच्छ।
બડા મગરમચ્છ જોયા. આ તો બે ત્રણ બે ત્રણ પાડી જ દઉં એમ.
ये छोटा हाथी, छोटा हाथी।
એ છોટા હાથી, આપણે પેલું સાધન લાવીએ ને છોટા હાથી, એ જ છોટા હાથી. जयदीप, कुछ बोलो यार, मैं अकेला अकेला क्या बोलूं यार। थोड़ा थोड़ा हिंदी आवड़ता है, थोड़ा थोड़ा ગુજરાતી આવડતા है. જયદીપ, કેવું લાગ્યું હવેલી ફરીને?
મસ્ત
મજા આવી,
દેખાતો નહીં પણ હા દેખાયો, બોલ.
મસ્ત.
મસ્ત. તમારે કેવું રહ્યું?
બહુ મસ્ત, સારું હતું જોવાનું,
અરે રાહુલ દેખાતો નહીં તો. હા, તો વાંધો નહીં. ઉભરે હવે દેખાશે, હવે બોલ.
જોવાનું બધું સારું હતું.
હા,
જેને ના જોયું હોય એ જોઈ જાવ.
જોઈ આવજો. બસ આજના માટે આટલું જ. મળીએ હવે આવતા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.